આજ રોજ વિસનગર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા અંબાજી જતા પગપાળા યાત્રિકો માટે સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો. આજ રોજ વિસનગર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા અંબાજી જતા પગપાળા યાત્રિકો માટે સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં સાંકળચંદ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ અને ગુજરાત ક્ષત્રિય સેનાના શહેર પ્રમુખ લાલાજી ઠાકોર દ્વારા આ સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પનું આયોજન ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વિસનગર શહેર પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ શહેર દ્વારા આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પના ભક્તો માટે સવારે ચા નાસ્તો તેમજ બપોરે દાળ ભાત, શાક, લાડુ પૂરી અને રાત્રે કઢી ખીચડી, દાલ બાટીનું ભોજન તૈયાર કરવામાં આવ્યું હતું.
માં આદ્યશક્તિ અંબેમાના દર્શનાર્થે આજે વિસનગરની અંદરથી હજારો લાખો યાત્રાળુઓ અહીંયા પગપાળા પ્રવાસ કરી રહ્યા છે, ત્યારે વિસનગરની અંદર ઘણા વર્ષોથી સેવાકીય કેમ્પનું આયોજન થતું હોય છે. એના ભાગરૂપે ચાલુ વર્ષે પણ ઠાકોર સેના દ્વારા માતાજીના ભક્તો માટે, યાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન થયું છે. હમણાં જ અમે માતાજીની આરતી ઉતારી આ કેમ્પનો શુભારંભ શરૂ કર્યો છે. લાલજીભાઈની આગેવાની નીચે ઠાકોર સેના દર વર્ષે વિસનગરની અંદર આ રીતનો એક સેવા કેમ્પ કરતી હોય છે. ચાલુ વર્ષે પણ મોટા પાયે આયોજન છે અને સાથે સાથે નૂતન મેડિકલ કોલેજ દ્વારા પણ મેડિકલ કેમ્પ આ કેમ્પની સાથે આપણે શરૂ કરવામાં આવ્યો છે, જેથી કરીને યાત્રિકો અહીંયાથી જે પસાર થઈ રહ્યા છે તેમને તમામ પ્રકારની સુવિધા મળે, માતાજીના આશીર્વાદ મળે અને આ કેમ્પ દ્વારા જે માતાજીની આરતી અને માતાજીની ભક્તિ કરવાનો જે મોકો મળ્યો છે એનાથી હું માતાજીને પ્રાર્થના કરું છું કે વિસનગરની જનતાને ખૂબ જ આશીર્વાદ આપે અને આવનારા દિવસોની અંદર વિસનગરની પ્રગતિ થાય, નાગરિકો સુખાકારી ભોગવે અને સમભાવથી વિસનગરની પ્રગતિમાં સૌનો સહકાર મળે એવી આશા આજે માતાજી પાસે આપણે રાખીએ છીએ.